વલસાડ સિટી પોલીસ અને વલસાડ રૂરલ પોલીસ દ્વારા તેરા તૂજ્કો અર્પણ સૂત્રને સાર્થક કરતી વલસાડ જિલ્લા પોલીસ. ખોવાયેલ કે ચોરાયેલ વાહનો અને કિંમતી સામાન રૂપિયા શોધી એમના માલિકોને અર્પણ કરવામાં આવ્યું, જેમાં અઠ્ઠાવીસ મોબાઈલ ફોન, એક રિક્ષા, ત્રણ ટુ વ્હીલર અને સાથે ગાડીનું કાચ તોડીને જે ચોરીનો બનાવ બન્યો હતો એના રોકડા દસ લાખ સાઠ હજાર રૂપિયા અને એની સાથે જે બહેનોના સોનાની બે બુંદી, બે મંગલસૂત્ર એમ કુલ મળીને એકવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ વલસાડ સિટી પોલીસ અને વલસાડ રૂરલ પોલીસ જે તમામ વ્યક્તિના હતા તેમને સુપુર્દ કરવામાં આવ્યા હતા. અને તેરા તૂજ્કો અર્પણ કાર્યક્રમ રેગ્યુલર બેઝિસ પર દર મહિને કરવામાં આવે છે, જેથી કરીને લોકોના મોબાઈલ ફોન તેમજ ખોવાયેલ કે ચોરાયેલ વસ્તુઓ પાછી મળી શકે.
Very good.
Priyank Rameshbhai Patel.
એક મોબાઈલ છે ને તો હું તોફાન ખાઈ દેજો. Very good.
Vishnu Dhiraji Parmar.
છે ને? Thank you.
Mukeshbhai Umedsinh
સોનાની વસ્તુ છે ને?
Gunjan Thakorbhai Patel.
અહીંયા આપો. આજ મોબાઈલ હતો ને?
Bhartiben Solanki.
બહુ સરસ.
Rahulbhai Naika.
ભણજો, બહુ મોબાઈલ ના વાપરતો. બેટા લે, કોનો ફોન છે આ? મમ્મી તો મમ્મીને જ આપું, તું તો પછી રમ રમ કરીશ. હા મમ્મી લો, એને ના આપતો હો. તારે લેવો છે તું લઈ લે. લે પણ કામ કરો, બધા પોલીસ અધિકારી નામ બોલીને એમને ત્યાં બેસાડી ત્યાં જ આપી દો. હા લે, તારો ફોન છે ને પેલા તમારો જ છે ને, સાચવજો પાછા હો ને. ચાલો બધાને નામ બોલ. અને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના મુજબ અમારા રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે, એ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે પણ ચોરીના કે અન્ય કોઈ બનાવો બને છે, ઘરફોડ ચોરીના, જેમાં વાહનો ચોરાતા હોય છે, જેમાં ઘરેણાં દાગીના ચોરાતા હોય છે, એ સાથે સાથે મોબાઈલની જે ચોરી થતી હોય છે, એ તમામ જે વસ્તુઓ છે એ જ્યારે પણ ગુનો ડિટેક્ટ થાય છે, જ્યારે આરોપી પકડાય છે ત્યારે એમની પાસે રિકવર કરવામાં આવે છે અને આ તમામ વસ્તુઓ કોર્ટમાંથી પ્રોપર પ્રોસિજર દ્વારા મંજૂરી મેળવીને તમામ વ્યક્તિઓ જેની પણ વસ્તુઓ છે એને પાછી આપવામાં આવે છે. એટલે જે વ્યક્તિઓ છે એમની વસ્તુઓ એમને અર્પણ કરવાનો આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજે આયોજન વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. વલસાડ સિટી અને વલસાડ રૂરલ બંને પોલીસ સ્ટેશનના કુલ મળીને અઠ્યાવીસ મોબાઈલ, સાથે સાથે એક રિક્ષા અને ત્રણ ટુ વ્હીલર એમ ચાર બાઇકો, સાથે સાથે જે ગાડીનો કાચ તોડીને ચોરીનો જે બનાવ બન્યો હતો એના રોકડા દસ લાખ સાઠ હજાર રૂપિયા અને એની સાથે સાથે જે બહેનોના બુટિયા અને મંગળસૂત્ર ગયા હતા એવા બે સોનાની બુટ્ટી, બે મંગળસૂત્ર અને બે વીંટી એમ કુલ મળીને એકવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ વલસાડ સિટી અને વલસાડ રૂરલ મોબાઈલનો જે મુદ્દામાલ હતો ગુનાનો એ તમામ જે વ્યક્તિઓ છે એમને પરત કરવામાં આવ્યો છે. અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રેગ્યુલર બેઝિસ પર દર મહિને કરવામાં આવે છે, જેથી કરીને તમામ વ્યક્તિઓને પોતાનો મોબાઈલ અને પોતાની વસ્તુઓ પાછી મળી શકે. એમને નમ્ર વિનંતી છે, આપનો મોબાઈલ ક્યારે પણ કોઈ પણ જગ્યાએથી ગુમ થાય છે અથવા તો આપનો મોબાઈલ ચોરાઈ જાય છે તો C E I R, Central Equipment Identity Register, આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું એક પોર્ટલ છે. આ વેબસાઇટ ઉપર સીઈઆઈઆર ઉપર આપ જઈને આપના લોસ્ટ કે સ્ટોલન મોબાઈલની ડિટેલ્સ, આપ આઈએમઈઆઈ અને તમામ ડિટેલ્સ એક સિમ્પલ બેઝિક રજિસ્ટ્રેશન કરીને નાખી દેશો તો આપનો મોબાઈલ સમગ્ર ભારતમાં, આખા ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ એક્ટિવેટ થશે તો તાત્કાલિક આપણને એનું પોપઅપ થશે, આપને એનો મેસેજ આવશે અને જેથી કરીને આપને પણ આપનો મોબાઈલ કોઈ પણ જગ્યાએ એક્ટિવેટ થયો છે તો તાત્કાલિક આપ પોલીસને જાણ કરી શકશો. એટલે દરેકે દરેક વ્યક્તિ જેનો કોઈનો પણ મોબાઈલ લોસ્ટ કે સ્ટોલન થાય છે તો તાત્કાલિક એમણે સીઈઆઈઆર પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ.